આજના વિડીયોમાં બાળકો આપણે પાંચમા ધોરણમાં પર્યાવરણમાં 20મો પાઠ છે જંગલો કોના, તેનું નવી સ્વાધ્યાયપોથી ભાગ 4ની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેના વિશેની વાત કરવાના છીએ અને આખું સ્વાધ્યાય સમજવાના છીએ. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે, એના જવાબો છે એ આપણે સમજીને લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, તમારા ગામમાં જૂનામાં જૂનો વડ પાડવાનું નક્કી થયું હોય તો તમે શું કરશો? તમારા ગામની અંદર બહુ જૂનો વડ હોય, વડનું ઝાડ હોય અને એને ગામના કોઈ લોકો ભેગા મળીને એને પાડી દેવાનું કોઈ નક્કી કરે તો તમે શું કરશો? એ જવાબ આપણે લખવાનો છે. તો આપણે જવાબ લખ્યો છે કે હું વડ પાડવાનું નક્કી કરનારા લોકોને વૃક્ષનું મહત્ત્વ સમજાવીશ અને પાડી દેવાથી થતા નુકસાનની જાણકારી આપીને વડ ન પાડવા માટે વિનંતી કરીશ. બીજો પ્રશ્ન છે, જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? જંગલો આપણને ઘણી બધી રીતે ઉપયોગી હોય છે, તો એ આપણે જવાબ લખવાનો છે. તો આપણે જવાબ લખ્યો છે કે જંગલો વાતાવરણને શુદ્ધ કરે છે. જંગલોમાં વસવાટ કરતા ઘણા બધા લોકોને જંગલો રોજગારી પૂરી પાડે છે. ઉપરાંત જંગલો તાપમાનને નિયંત્રિત કરીને આબોહવાને સ્થિર રાખે છે. બરાબર છે. તો જંગલો છે આપણને ઘણી બધી રીતે ઉપયોગી હોય છે. ત્રીજો પ્રશ્ન છે, જંગલો બચાવવા શું શું કરી શકીએ? જંગલો બચાવવા માટે આપણે શું કરી શકીએ? તો આપણે જવાબ લખ્યો છે કે જંગલો બચાવવા માટે જીવનમાં લાકડાનો ઉપયોગ ઘટાડવો જોઈએ. જો ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે ઘણા બધા આપણા કામ એવા હોય છે કે જેમાં લાકડાનો ઉપયોગ થતો હોય છે, તો લાકડાની જગ્યાએ બીજો કંઈક આપણે પ્લાસ્ટિક છે કે એલ્યુમિનિયમ છે એનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ અને લાકડાનો ઉપયોગ છે એ ઘટાડવો જોઈએ, જેથી જંગલો છે એ ઓછા કપાય. વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષો છે એનું વાવેતર કરવું જોઈએ. ગેરકાયદેસર રીતે ક્યાંય જો જંગલો કપાતા હોય તો એની સામે બધાએ ભેગા મળીને અવાજ ઉઠાવવો જોઈએ અને જંગલો કપાતા અટકાવવા જોઈએ. તો આવું બધું આપણે જંગલો બચાવવા માટે કરી શકીએ. ચોથો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં જંગલો કોણ કોણ બચાવે છે? કેવી રીતે? તમારા વિસ્તારની અંદર કોઈ જંગલો કે વૃક્ષો કપાતા અટકાવવા માટેનું કોઈ કામ કરે છે તો એ કઈ રીતે કરે છે એ જવાબ તમારે લખવાનો છે. તો આપણે જવાબ લખ્યો છે કે મારા વિસ્તારમાં જંગલો બચાવવાનો પ્રયત્ન સ્થાનિક સમુદાયો કરે છે. અમારા જે આસપાસના લોકો છે એ ભેગા મળી અને સ્થાનિક સમુદાય છે એ બધા લોકો છે જંગલો બચાવવાનો પ્રયત્ન કરે છે. તેઓ ગેરકાયદેસર વૃક્ષો કપાતા અટકાવે છે અને લોકોને જંગલો અને વૃક્ષોના મહત્ત્વ સમજાવીને જંગલો બચાવવા માટે જાગૃત કરે છે. આવું બધું કામ છે સ્થાનિક સમુદાયના લોકો છે એ અમારા વિસ્તારની અંદર કરે છે. પાંચમો પ્રશ્ન છે, તમારા વિસ્તારના પ્રખ્યાત નૃત્ય વિશે લખો. તમારા વિસ્તારની અંદર કોઈ નૃત્ય પ્રખ્યાત હોય તો તેના વિશે લખો. તો આપણે જવાબ લખ્યો છે કે મારા વિસ્તારનું પ્રખ્યાત નૃત્ય ગરબા છે અને ગરબા છે એ મારા વિસ્તારના લોકો નવરાત્રિમાં અને કોઈ ખાસ પ્રસંગ જેમ કે લગ્નમાં કરે છે અને ગરબા અમે બધા અલગ અલગ ઘણા પ્રકારના સ્ટેપમાં કરીએ છીએ.
છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ગામમાં કઈ કઈ ઉજવણી થાય છે? કોઈ એક ઉજવણી વિશે લખો. તમારા ગામની અંદર કઈ કઈ ઉજવણી થાય છે? તો આપણે જવાબ લખીએ છે કે અમારા ગામમાં ઘણા બધા તહેવારોની ઉજવણી થાય છે. થોડાક સમય પહેલાં જ ગામમાં બધા લોકોએ ભેગા મળીને 26મી જાન્યુઆરીની ઉજવણી કરી હતી. આ દિવસે ધ્વજવંદન અને બાળકો દ્વારા નાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો આવી રીતે કોઈ પણ ઉજવણી એક વિશે તમે લખી શકો છો. પ્રશ્ન 2 છે, નીચેના વાક્યમાંથી ખોટો શબ્દ ચેકી નાખો. જો અહીંયા 3 વાક્યો આપેલા છે, એમાં વચ્ચે જો અહીંયા જે આડી લીટી કરીને બે બે વાક્યો આપેલા છે, એમાંથી એક શબ્દ સાચો છે, એક ખોટો છે. તેમાંથી જે શબ્દ ખોટો હોય એને ચેકી નાખવાનો છે. તો એમાં પહેલું છે, કુદુક ભાષામાં તોરંગનો અર્થ જંગલ અથવા પહાડ થાય છે. તો જંગલ અથવા પહાડ બેમાંથી એક શબ્દ સાચો છે. તો એમાંથી જે સાચો શબ્દ હોય એ રહેવા દેવાનો છે અને ખોટો શબ્દ ચેકી નાખવાનો. તો તરંગનો શબ્દ શું થાય છે? અર્થ જંગલ થાય છે. તો જંગલ રહેવા દેવાનું છે, ખોટો શબ્દ પહાડ છે એ ચેકી નાખવાનો. બીજું છે, જેના પર આપણે ટીન બીજ ઉગાડી શકીએ, એક ટીન બીજ ઉગાડી શકીએ તેને એક ટીન કે 3 ટીન જમીન કહેવાય. તો એને એક ટીન જમીન કહેવાય, 3 ટીન છે એ ચેકી નાખવાનું. ત્રીજું, એક પાક લીધા પછી જેમાં કંઈ ઉગાડવામાં ન આવે તેને ઝૂમ કૃષિ કે ફેરબદલી કહેવામાં આવે છે. તો એને ઝૂમ કૃષિ કહેવાય છે. ફેરબદલી છે એ ખોટો શબ્દ છે, એને ચેકી નાખશું આપણે. પ્રશ્ન 3 છે, નીચેની પરિસ્થિતિમાં તમારા મતે ખોટી છે કે સાચી તે જણાવો. આમાંથી બધી પરિસ્થિતિઓ આપેલી છે, એમાંથી જે સાચી પરિસ્થિતિ હોય તો અહીંયા બોક્સની અંદર આપણે સાચી એમ લખવાનું છે, ખોટી હોય તો ખોટી એમ લખવાનું છે. તો એમાં પહેલું છે, વૈદિકે પોતાની ગાડી મૂકવાની જગ્યા કરવા માટે 2 વૃક્ષો કાપી નાખ્યા. હલો, વૈદિક નામનો વ્યક્તિ છે, એણે પોતાની ગાડી મૂકવા માટે જગ્યા કરવા માટે શું કર્યું છે? એણે 2 વૃક્ષોને કાપી નાખ્યા છે. તો એ સારું કહેવાય કે ખોટું કહેવાય? તો એ તો બરાબર ન કહેવાય. તો એ પરિસ્થિતિ છે એ ખોટી પરિસ્થિતિ છે. તો બોક્સમાં આપણે ખોટી લખીશું. બીજું છે, ભેંસે એક છોડ તોડી નાખતા ઇમરાને તે છોડને દોરી બાંધીને ઊભો કર્યો. જો ભેંસ છે એણે એક છોડ એની આજુબાજુમાં ક્યાંક હશે તો એણે તોડી નાખ્યો, તો ઇમરાને એ છોડને દોરી બાંધીને પાછો ઊભો કર્યો. તો એ પરિસ્થિતિ કેવી કહેવાય? એ સાચી પરિસ્થિતિ કહેવાય, એ સારું કામ કહેવાય. ત્રીજું છે, જોસેફે તેના જન્મદિને 2 વૃક્ષ ઉગાડવાની પ્રતિજ્ઞા લીધી. જોસેફ છે એણે તેના જન્મદિને 2 વૃક્ષો ઉગાડવાની પ્રતિજ્ઞા લીધી, તો એ પણ સાચી પરિસ્થિતિ છે.
ચોથું છે, પપ્પાએ નિર્ણય કર્યો કે ઘરના આગળના વૃક્ષો તોડી દેવા છે, પણ ચિંટુએ તેમનો નિર્ણય બદલાવી દીધો. પપ્પાએ નક્કી કર્યું છે કે આગળના વૃક્ષો તોડી દેવા છે, પાડી દેવા છે, પણ ચિંટુ એમનો છોકરો છે એણે એ નિર્ણય છે બદલાવી દીધો છે, તો એ પણ સાચી પરિસ્થિતિ છે. પાંચમું છે, વસંતભાઈ પોતાના પશુઓને ચારો નાખવા પોતાના આંગણામાંથી રોજ એક બે ઉપયોગી છોડ તોડી નાખે. જો એના પશુઓ છે, વસંતભાઈ છે, એમના પશુઓ છે, એને ચારો નાખવા માટે એ શું કરે છે? આંગણામાંથી રોજ એક બે છોડ તોડી નાખે છે અને એ એમના પશુઓને ખવડાવી દે છે. તો એ સારી વાત ન કહેવાય, તો એ ખોટી પરિસ્થિતિ છે. બરાબર છે. આવી રીતે એ બધા જવાબો છે એ લખવાના છે. તો આ પાઠની અંદર, આ સ્વાધ્યાય કાર્યની અંદર આટલું આપણે લખવાનું છે. સારા અક્ષરથી શબ્દો વચ્ચે જગ્યા રાખીને.